ને સારી આયા સંભળાવો કે છોડ દી હે ઉમ્મીદ તેરે આને કી, વાહ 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 વાહ, કી છોડ દી. ભાઈ ગુડ મોર્નિંગ, કેમ છો? મજા? મને બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગવામાં છે દસ ને ભાઈ પાંચ. આપણે ભાઈ કાલે વાડીએ ગયા હતા, કાલનો વાડીનો લોક તમે જોજો, કાંઈ ઘટે નહીં, ચાકા જેવો છે ને. ડ્રોન વિડીયો ફાઇનલી ઉતરી ગયો છે ને આજે લગભગ જવાનું જ છે વાડીએ, કારણ કે આજ રવિવાર છે. તો આજે જો ભાઈ મેળે છે ને તો આજ તો હું કે આમ ફરતો ઉતારો છે, આજ તો આમ મજા આવે, ફીલ આવે એવું કરવું છે. અને સુરત દાદા પરંપરા પ્રમાણે એનો જલવો વીકે રહેશે ટૂંકમાં. અને ભાઈ હવે દસ વાગી ગયા ને હવે ભાઈ લેસન કરવાનું છે થોડુંક, અને બે ત્રણ ગામમાં કામ પતાવવા જવા છે. તો પહેલાં તો આપણે મંદિરે દર્શન કરતા આવીએ અને ભાઈ પછી આપણે લેસન કરવા બેસી ગયા છે ને વાગવામાં છે સવા બાર. ભાઈ હવે જવાનું છે વાડીએ, આપણે મેથ્સનું લેસન કરી નાખ્યું ને. હા ભાઈ આપણે જે એન્જિનિયર નથી બન્યો ને તે પહેલાં આપણે લાઇટ ફિટિંગના કામ ચાલુ કરી દીધા. ઊભા રહ્યો, તમને બતાવું ગમે. આ હે ને આવડિયા લાઇટ તમને દેખાય ને, તમારા ભાઈએ ફિટ કરી. આમ તમારા ભાઈનો આમ દબદબો છે, ખબર તમને? તો હવે ભાઈ આપણે જવાનું છે વાડીએ. તે પહેલાં એક ભાઈનું આપણે જેનું કાલે પાણી વળવા ગયા હતા ને એનું અહીં જે ટિફિન લેવા જવાનું છે ભાઈ એની ઘરે. પહેલાં તો એની ઘરે આપણે ટિફિન લેવા જવું, પછી ભાઈ બીજા ભાઈ આપણા કાકા છે ને એની ભેગું ટ્રેક્ટરમાં જવાનું છે. તો ભાઈ ટ્રેક્ટર તમે એન્જોય કરી લેજો, મળીએ આગળ, તમે કન્ટિન્યુ કરો. ફાઇનલી આપણે આપણી સાયકલ કાઢી લીધી છે ને જવાનું છે આપણે ભાત લેવા. હું ભાઈ વાડામાં જ જવાનું વિચારતો હતો, વાડો તો બંધ છે ભાઈ, આપણે હવે જાવી ફરીને ભાઈ, કારણ કે આગળ એક જગ્યાએ રોડ બને બહુ જાજુ ફરીને જવું છે. ચાલો ભાઈ એ તમને બતાવું ક્યાં રોડ બને છે. આપણી ગલીઓ ભાઈ ફૂલ સ્પીડો સ્પીડમાં જ આવી છે, હેવી ડ્રાઈવર ઉભા રહ્યો, ગેર બદલાઈ લો. આપણું ઘર ભાઈ જાવી. હા તો ભાઈ ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છે ને ભાઈ તમે સીન ચેક કરો ખાલી, આજનો ફૂલ તડકો છે ને જરી કંઈ પવન નથી હો ભાઈ. ભાઈ હવે જમવા બેસી જાવ આપણે જમ. તો ભાઈ જમી બમી લીધું છે ને ભાઈ અહીં રહ્યા ઠામડા, હવે ઠામડા ધોવાના છે. જો સામે ઓલો પાઇપ દેખાય, ઉભા રહ્યો, આ પાઇપ દેખાય, પાઇપ પાઇપ કુંડી છે ને અહીંયા વાસણ ધોવાના છે, તો વાસણ ઠામડા ધોઈ નાખીએ આપણે. ભાઈ આપણા કંપનીના માલિક છે ઓલા પણ પાછળ પણ પાણી હાલે ત્યાં આવ્યા ગેસ આ પતી ગયો, આગળ વાહે ચાલુ કર્યું છે, વાહે વળે છે પાણી. તમે લોક આગળ કન્ટિન્યુ કરો, એવું થોડા ઠામડા ધોઈ નાખ. ફાઇનલી ઠામડા ધોવાઈ ગયા. યો યો તમારા ભાઈ ઠામડા ધોઈ નાખ્યા. હવે આને લઈને તડકે મેકવાના છે. આ મેકી દીધા અહીંયા તડકે, એટલે હું સુકાઈ જાય ભાઈ, ઘેરેથી ખીજાય ને સરખા ધોયા નથી એટલે ધોવાઈ ગયા. હવે તોય લે શીશો રહી ગયો, હવે શીશો ધોઈ નાખી અહીંયા તરી. તો હવે ફાઇનલી શીશો ધોવાઈ ગયો છે ને ભાઈ હવે હજી એક કામ કરવાનું છે. આ દૂધ છે ને ભાઈ બહાર રાખ્યું ને તો બગડી જાય, તો એને ભાઈ પહેલાં તો ડોલ ભરી પાણીની ને એમ મૂકવાનું છે. હવે એ ક્યાંક ગોતવું જોઈએ, કાંઈક કરી ઊભા રહ્યું. તો ભાઈ તપેલી ભરી પાણીની પાછળથી ને ભાઈ દૂધ રાખી દીધું ને હવે શાંતિથી થોડીક વાર પી અને પછી જવી આપણા કામ ઉપર પાણી વાળવા. પાણી વાળવા ને હવે રાખી લીધી તમને ભાઈ. ને ભાઈ આપણી ટીવીએસ સેન્ટ્રા સેન્ટ્રો સેન્ટ્રો સેન્ટ્રા જે કહેવાતી હોય પડી છે. ભાઈ તમે આજનો વ્યૂ જુઓ ને, હમણાં ડ્રોન શો છે ને, ડ્રોન શોટ ઉતારવો તો હોય પણ એમાં એવું છે કે એ થોડોક વધારે નીચેથી આવે છે. મોટી લાકડી છે ને મળતી નથી ને ઓલો પાયપ આ તમને દેખાય બ્લેક કલરની પાયપ, એમાં જો મેળ આવે તો એમાં બાંધવાનો મેળ નહીં આવે. એની કરતાં ઓલી લાકડીમાં જ કરી, પણ એ તો હું કાંઈક કરે હમણાં. ડ્રોન શોટ જોવું આપણે આગળ કરી તો પ્રોસેસ એની વિડીયો આગળ કન્ટિન્યુ રાખો. તો ભાઈ ફાઇનલી આપણે ડ્રોન શોટ લેવાની તૈયારી તો પૂર્ણ કરી લીધી. તૈયારી એટલે ટૂંકમાં તૈયારી એટલે આ ખાલી લાકડી લેવાની જ હતી, બાકી બધું તો તૈયાર હતું. ભાઈ પવન છે ને તડકી ભૂકા કાઢી નાખ્યો પવન ને તડકી. જો ખાલી તમે પવન જોવો, આજ એક નંબર ડ્રોન શોટ આવી છે ને ભાઈ સામે ઊભું છે ટ્રેક્ટર, યુવરાજ છે, જોન ડિયર છે, યુવરાજ કેપ્ટન બેમાંથી એક છે ભાઈ, જે હોય એ જોવી ત્યાં જઈને. તો ભાઈ પવન છે ને ભાઈ પપ્પા વાળે પાણી. મેં કીધું આવું તો એ કે આવું નથી ને ભાઈ. હા હું તમને એક વાત કહેતા ભૂલી ગયો, આપણે તમે ઓલી આગળ વિડીયોમાં જો આવડી આ કેળ જોઈતી ને એમાં પાછી એક નવી ઓલી આવી ગઈ છે લૂમ, તો આપણે હું તમને એ બતાવું ને હેરો ડ્રોન શોટની તૈયારી થઈ ગઈ છે. આ ભાઈ લાકડી બે મિનિટ રાખી દેવી, હવે તમને નવી લૂમ બતાવું આવી નહીં. ભાઈ એક તો આ હતી જ આવડી આ, અને નવી આવી નહીં તમને બતાવું. જો આવડી આ નવી આવી, અને જે ઓલી સામે હતી ને ભાઈ એ વહી ગઈ, એટલે ટૂંકમાં પતી ગઈ એમને. આ ભાઈ ટ્રેક્ટર છે યુવરાજ. હવે ડ્રોન શોટ આપણે લઈ લેવી, વિડીયો આગળ જોવો તમને મજા આવી છે. ડ્રોન તમે ફાઇનલી જોઈ, તમે શું કહેવાય ડ્રોન શોટ તો જોઈ લીધો હશે, તમને કોમેન્ટમાં જરીક જણાવી દેજો કેવો drone shot shot drone shot આવ્યો હોય જરીક. ને ભાઈ આપણી લાકડીને હવે ઠેકાણે મૂકી દે, કારણ કે હવે તો આનાથી જ ભાઈ ડ્રોન શોટ લેવાનો છે. ડ્રોન બ્રોન લેવું નથી આપણે, કાંઈ વિચાર હતો લેવાનો પણ નથી લેવું, આનાથી લેવું ભાઈ, આનાથી એક નંબર આવે છે. તમે આગળ જોવો, ખાલી જોયો જ હશે ઓકે, તો જ તમે અહીંયા પૂગ્યા હોય, જોયો હોય તો.
ભાઈ તો શું કહેવાય, એક નંબર એને વાહે જવું છે. હવે આપણે ધનુ બન્નું કાઢીને જાવી. ફાઇનલી આપણે આપણો ઘોડો લઈને નીકળી ગયા છે હવે જવા વાહે. તો આવી છે હવે ભાઈ, જો સામે આપણા પપ્પા ઊભા, બધું જવાનું છે ભાઈ. ઓન થવે છે હવે ભાઈ. આજ તો તમારો હવે ભૂકા કાઢી નહીં છે. તો ખાલી આમ જો, આમ કટું મારી ગયો આમ. એના બાકી હેવી ડ્રાઈવર ભાઈ ઘોડાના અમે. તમારે બે હાવજ જો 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 જો, ये हावज जाए हावज जाए हावज जाए। ये यहाँ के इलाकों में अक्सर पाया जाता है। ये दो हावज है और ये बहुत खतरनाक होते हैं। और ये देखो, हड़िम्बे के जंगल में सबसे खतरनाक चीज आपको देखता है, दिखाता हूँ। ये देखो, लाल लाल बोर जैसे होते हैं, बहुत खतरनाक होते हैं और इसको खाने से हमें हम मर जाते हैं, मर जाते हैं, जीते नहीं। इसके लिए हम इसको खाना नहीं चाहिए। સેવડી લઈ લીધી આપણે ખાવા. આ હું સ્વાદ છે, મફતની મજા. પાછળ વાળી દેખાય ને એ ભાઈ કે કે સેવડી ખાવી? મેં કીધું ખાવાની જોઈએ ને ગાંડા, વાત કરો તમે કાકા. હવે સેવડી એ ઊભા રહ્યો મોટા, સેવડી લઈ લીધી ને થોડુંક ઇગ્નોર કરી દો, કારણ કે આના એટલે હાથા બહુ વાગે મોઢામાં. હવે વાડી આવી ગયા, અહીંયા ટૂંકમાં પાણી વળે છે આપણું. ને ભાઈ આ ઓવરફ્લો થઈ ગયો છે ડેમ. ડેમનું પાણી જાય છે મોટી નદીમાં. તમને બતાવું, આ જો કબૂતર બાદ બંધ, જો તમારા ભાઈનો ખોફ જ એવડો છે. હું આમ આવું ને એટલે ઉડી જ જાય, ખબર? એમ જોવો ખાલી, આ આ ડેમ છે, આ ડેમ આ તૂટી ગયો છે અને એનું પાણી આમાં જાય છે. આ અને આને નદી કહેવાય. હવે વાડીએ તો આવી ગયો ને ભાઈ, દાંત દુખો માંડ્યો ઓ ભાઈ શેવડી ખાઈને તો. આપણે ભાઈ તૈયાર માલ ખાવા વાળા માણસો રહ્યા, પણ નો ફાવે, પણ શું કરવું, વાડીએ જ કોઈ ફોલી દેવા વાળું હોય નહીં ભાઈ, એટલે નો સ્વીટ કે હા ધરાઈ ગયો, કરવી પડે. અને ભાઈ હવે લાઇટ જવાનો ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે, કારણ કે વાગવામાં છે પાંચ ને પાંચ થઈ ગઈ છે, પાંચ વાગે લાઇટ જાય. પણ આવી જીએબી વાળા અમારી ઉપર thank you, તમારો આભાર છે જીએબી વાળા ભાઈ, જે કોઈ અત્યારે બેઠા હોય તો ભાઈ હવે લાઇટ જેટલી વાર છે ને ઘરે જવાનું ને આજ ભાઈ હવે લેસન પૂરું કરવું જોઈએ, કારણ કે કાલને રખડી છે ને આજે અત્યાર સુધી રખડા. હવે કાલ તો નિહાળે જવાનું, તો ઓલા કોલેજ, સોરી કોલેજે જવાનું, તો ભાઈ એનું તો કરવું જ જોઈએ. તો ભાઈ હવે ઘરે જઈને આપણે ટૂંકમાં કરીશું હવે. હવે ફાઇનલી લાઇટ તો વહી ગઈ છે. હવે ભાઈ હવે ઘેરે જવાનું ટાણું થઈ ગયું છે, ટાણું કટાણું. જો ભાઈ આપણે પપ્પા આમ હેલાવે છે ભાઈ, હવે જવાનું છે આપણે ઘેરે. સુરત દાદા ભાઈ વાત જ જવા દે એની. તો ગાડી આપણે કરી નાખી છે રેડી ને આપણું ભાત બંધાઈને ભાઈ ગાડીએ ટીંગાડી દીધું ને ભાઈ હવે જ આવી ઘેરે ને પછી લે. ઘરે તો પહોંચી ગયા ને આપણે ઘરે પહોંચતા જ સીધું આપણું કામ ઉપાડી લીધું લેસન. અને ભાઈ તમને હું એક વાત કહી દઉં કે ભાઈ હું એન્જિનિયર બનવા હારો હારી હું એક શાયરીનું કામકાજ કરું છું. શાયરી બનાવતો મને આવડે થોડી ઘણી. એકાદી શાયરી તમને કહવા, બે હે ને બે આ, એટલે ટૂંકમાં બહુ જાજી પણ એકાદી તમને સંભળાવું. કઈ સંભળાવું? હમ સંભળાવું ઉપર તમને એકાદી કઈ સંભળાવું, નાની ને સારી. આ એક સંભળાવું કે છોડ દી હે ઉમ્મીદ તેરે આને કી, વાહ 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 વાહ, कि छोड़ दी है उम्मीद तेरे आने की और उम्मीद रखूँ भी कैसे, क्योंकि मेरी हर उम्मीद में बद्दुआ है तेरे जाने की। હાય હાય હાય, ક્યાં વાત હે ભાઈ, શું વાત છે. તો ભાઈ હવે એ શાયરી શાયરીથી મૂકો ઘેરે અને આપણે ભાઈ લેસન કરવા બેસી જાવી. હવે તો લેસન કન્ટિન્યુ કરી આપણે આવી ગયા છે હવે ધાબે. ધાબે શું કરો તો ભાઈ અત્યારે સંધ્યા ટાણું છે ને, સંધ્યા ટાણે પાંચ દસ મિનિટ શાંતિથી વિહાય ભાઈ, વાતાવરણનો લુપ્ત ઉઠાવાય, આનંદ ભગવાને આપ્યું છે. તો ભાઈ અને ભાઈ વિડીયોમાં તમને મજા આવી તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ભાઈ જય માતાજી.